Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
પાટણ શહેરમાં શુક્રવારે ભગવાન જગન્નાથની 143મી રથયાત્રા ધાર્મિક માહોલ સાથે નીકળી હતી. જગદીશ મંદિર ખાતેથી સવારે મંગળા આરતી બાદ ભગવાનને કોળા અને ગવારના શાકનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. બપોરે 12:39 કલાકે ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલભદ્રની મૂર્તિઓને ત્રણ રથોમાં વિરાજમાન કરવામાં આવી. ભક્તોએ અબીલ ગુલાલની છોડો સાથે રણછોડ માખણચોરના નાદ સાથે સ્વાગત કર્યું. હરીશભાઈ જોશીએ આરતી ઉતારી હતી ને રોકડિયા ગેટથી શરૂ થયેલી રથયાત્રામાં શહેરના મુખ્ય માર્ગો પર લાખો ભક્તો ઉમટ્યા હતા. રથયાત્રામાં સૌથી વધુ આકર્ષક ઝાંખીઓ જોવા મળી. નિશાન, ડંકો, શણગારેલા ઊંટ, ઘોડા, વિવિધ થીમ આધારિત ટેબલો સામેલ હતા. વિવિધ સેવાભાવી સંસ્થાઓએ ઠંડા પાણી, ચા, છાશ, શરબત, કુલ્ફી અને મહાપ્રસાદનું વિતરણ કર્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ તલવારબાજી અને અખાડાના દાવપેચનું પ્રદર્શન કર્યું. પાટણમાં છેલ્લા 142 વર્ષથી આ રથયાત્રાનું આયોજન થાય છે. જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને રથયાત્રા સમિતિના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષ આચાર્ય સહિતના પદાધિકારીઓએ આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.